રુદ્ર ને વિશ્વા ને સિદ્ધાર્થ ને બધા ભણવા જાય છે તો નૈતિક ને.
હવે આગળ હવે આપણે ભણવા જાઓ પછી.
પછી ત્યાં રમશો કે પ્રાર્થના કરશે?
પછી અમે 5 વાગે તમને મળશું.
પાછા 5 વાગે મળશો ઠેઠ?
હા.
છે. થઈ ગયો ટાઈમ. મોટામાં મોટામાં કાઢ તો એવું ખવાય?
ટાઈમ થઈ જશે.
બધા ભણવા જાય છે. જય માતાજી.
જય માતાજી.
હાલ પેલો દાખલો લખ. ઈ કેટલા છે? ખટારાને ખ કરવાનું છે લુઈસ શકલો બરે. 3 ને 2 કેટલા થાય?
તમને બે.
હા, 5 5.5 લખ. હા, હવે આ 5 ને 1 કેટલા થાય? પાંચમાં એક નાખ એટલે?
5.
પાંચમાં બીજું એક હજી વધારે નાખ. આંગળા નો ગણો. હા, 6 6 લાખ. છગડે છ ગણ ન્યા. 1, 2, 3, 4, 5. છગડે છ. હા, પછી આ બે બગડા છે, બે અને બીજા બે એટલે કેટલા થાય? હા, ચાર લખો. હાલો. છગડે ચાર. પછી 3 ને 1. છગડે ચાર. છગડે ચાર. પછી બે ને એક. બે ને એક કેટલા થાય? કેટલા? ત્રણ. હા, લખે. હાલ, છગડે ત્રણ. થઈ ગયું લેસન? બધું થઈ ગયું. હાલો, રેડી.
પછી તેને મોકલી દેજો.
પતે નહીં રમતા, ભણવાનું બધાને હોય એ. પતે ન રમાય, રમાય બે દડે ને એવું બધું.
સુગર બની જાય.
નખામાય.
નખાય.
રુદો દડે રમે.
બતક. આનું નામ શું છે ખબર છે આનું? એનું નામ છે બતક. અને આનું નામ શું છે ખબર? ડોક્ટર લાડુ. અને પણ તે રમાય એવો ડોક્ટર લાડુ.
એવું બધું નામ પાડ્યા?
મારું નામ નથી.
તો?
ખોટું બોલે. આનો ખોટું બોલે.
આ શું લાવેલા? આ શું છે? ડબલા માળા બનાવવાના શેના? ચકલીઓના? બે ડબલાના ને બે ખોખાના. કોણ લાવ્યું?
મારા પપ્પા.
તાર પપ્પા લાવ્યા છે. એમાં કાંઈ નથી ને? ખખેરી નાખજો.
તો મારા પપ્પા માળા બનાવશે. હવે એમ કેમ માળો ખાલી બોક્સનો?
પછી અહીંથી કટિંગ થઈ જાય.
તો કઈથી દરવાજો થઈ જાય. તો મારા પપ્પા માળો બાંધે છે.
ફરશે હા.
ફરશે, હા. એ તો હાવ હેઠો થાય માળો.
ઉપર તમ તારે હાલે, ઉપર લઈ જાઓ.
હું સો અડાડી ગયો ને તમ તારે હાલશે. બસ.
મારા પપ્પા બીજો માળો બાંધે છે હવે. એક અહીંયા બાંધો અને એક અહીંયા બીજો બાંધે છે.
જો આમ ભાખરી ખાય કોઈ તમારા? અમારા રુદ્ર જો આમ ભાખરી ખાય. પોપડી ખાઈ ગયો, પોપડી <laughs> ઉસેડી ઉસેડી. ભાવી હે હાર લાગી, મસ્ત લાગી કે તો.
મસ્ત લાગી.
મસ્ત લાગી. તમને આમ ભાવતી હોય તો કોમેન્ટ કરજો કેતા.
મેં ભાવતી હોય તો કમેન્ટ કરજો.
તને તો ભાવે જ છે.
હા.
જો ખાય ને પોપડી ઉસેડી ઉસેડી. એમ ન કરાય. હવે આગળ ખાવાનું જ છે.
હું જાઉં છું.
ટાટા.
ટાટા.
વરસ જો લેસન કરે છે.